તો lakhtar તાલુકાના નાના અંકેવાડિયા ગામની સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની બેદરકારી સામે આવી છે, જ્યાં lakhtar તાલુકાના નાના અંકેવાડિયાના ખેડૂતોને પાક ધિરાણ નહીં લીધું હોવા છતાં ખેડૂત પર બોજો નાખી દેવાની ઘોર બેદરકારી સામે આવી છે. તો lakhtar તાલુકાના નાના અંકેવાડિયા ગામમાં સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં ખેડૂત ખાતેદાર વર્ષાબેન વિનોદભાઈ પટેલના ખાતામાં ખોટી રીતે પાક ધિરાણનો બોજો પાડી દેવામાં આવ્યો છે. જે ખાતેદારે યસ બેંકમાંથી 4 વર્ષથી 15 લાખ પેટે પાક ધિરાણ લીધું છે, જ્યાં સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક દ્વારા કોઈ જાતનું ટાઇટલ ક્લિયર જોયા વગર અને કોઈ જાતના ડોક્યુમેન્ટ્સ લીધા વગર ખેડૂત ખાતેદારના ખાતામાં ખોટી રીતે બોજો દાખલ કરી દેવામાં આવ્યો. જ્યારે આ બાબતની ખેડૂતને જાણ થતાં ખેડૂતે નાના અંકેવાડિયા બેંકમાં પહોંચીને તપાસ કરાતા મેનેજરે ઓનલાઈન પોર્ટલની ખામીના કારણે આ ખોટી એન્ટ્રી થઈ હોવાનું કબૂલ્યું હતું. ત્યારે અન્ય ખેડૂતોને પણ આ રીતેના બોજા પાડી દીધા હશે કે નહીં તે એક તપાસનો વિષય બનવા પામ્યો છે.
સાથે યસ બેંકમાં ઓલરેડી મારે તો સીસી ચાલુ જ છે 15 લાખની, પણ હવે ગ્રામીણ બેંક અંકેવાડિયાવાળાએ જો બોજો નાખી દીધો છે અને મારા ઘરના પત્નીના નામમાં જમીન છે એમાં બોજો નાખી દીધો છે એમને. અને 12 લાખનો.
કેટલાનો બોજો નાખ્યો? તેમ તમને ક્યારે ખબર પડી કે આમાં બોજો છે?
એટલે હું અમદાવાદથી આ ગામડે આવ્યો અને મારે પંચાયતથી ફોન આવ્યો કે બોજો નાખી દીધો છે, તમે આવીને લઈ જાઓ કે, તાણે મને ખબર પડી.
બેંકે તમને શું કે જવાબ આપ્યો?
બેંકે કોઈ જવાબ આપ્યો નહીં અને એમને નોડિયું કાઢી આપ્યું તોય ખોટું કાઢી આપ્યું, નોડિયું સર્વે નંબરનું ખોટું કાઢી આપ્યું.
અમારા ભાઈ જે તે 5 વર્ષ ચાલુ છે બેંક નગરમાં સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની અંદર કોઈ જાણ કર્યા વગર 12 લાખનો બોજો નાખી દીધો અને 135 દિવસની દિવસ અને અમદાવાદથી આ ભાઈને બોલાવવામાં આવ્યો, અમારા ના ભાઈ છે, બોલાવવામાં આવ્યો અને એને કીધું કે આ તમારી 135 નો થઈ કરો બોજો 12 લાખ ગ્રામીણ બેંકનો. એ બોજો પડવાની ખાતર એને પછી નોડિયુની અંદર પણ સર્વે નંબર ખોટો નાખેલ છે અને નોડિયું પણ ખોટું આપવામાં આવેલ છે. છતાં બેંકને જાણ છતાં કોઈ પણ બેંક જવાબ આપવા તૈયાર નથી. અમે કરાવી દઈશું, અમારી ટેકનિકલ ખામીના કારણે આ થયું છે એવું બોલે છે મેનેજર અને કે કોઈ આપવા તૈયાર નથી. એમને ઓફિસ અને આરએમઓ જાણ કરવામાં છે, છતાં કરવામાં ગ્રાહકને આ છૂટમાં જવાની તૈયારી અને કલેક્ટર આપવાની છે, મામલે પણ અરજી આપેલ છે.